અને સમાચાર જોઈએ વિસ્તારથી, તો હાલ સીધા સમાચાર સુરતથી. સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર છ લોકોએ પથ્થરમારો કર્યો હતો. આ તમામ છ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે આવી ઘટનાને પ્રોત્સાહન આપવા માટે સામેલ અન્ય સત્યાવીસ લોકોની પણ ધરપકડ કરી છે. હાલ આ કેસની તપાસ ચાલી રહી છે. સુરતના તમામ વિસ્તારોમાં પોલીસ તૈનાત છે. શાંતિ ભંગ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. તો કેટલાક લોકોએ ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો, જેના પગલે અથડામણ થઈ હતી. પોલીસે તેમને તરત જ ત્યાંથી હટાવવામાં આવ્યા હતા. વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. જરૂર જણાય ત્યાં લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ટીયર ગેસના પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. શાંતિ ભંગ કરનાર તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે. ચારે બાજુ લગભગ એક હજાર પોલીસ કર્મીઓને તૈનાત કરાયા છે. હાલમાં સ્થિતિ કાબુમાં છે, પરંતુ આજે સુરતમાં શાંતિ સમિતિની બેઠક પણ મળવાની છે અને શાંતિના દુશ્મનો સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું છે અને ગૃહ રાજ્યમંત્રીએ પણ નિવેદન આપ્યું છે. મહત્વનું છે કે ગણપતિના પંડાલમાં જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, છ વિધર્મીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અચાનક રાત્રિ દરમિયાન આવી અને પથ્થરમારો કર્યો હતો, તેને લઈને સુરતની શાંતિ ડહોળાય છે. પરંતુ હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે શાંતિપૂર્ણ માહોલ છે. બપોર બાદ શાંતિની બેઠક પણ યોજાવાની છે. આ સાથે જ ગૃહ વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે શાંતિના દુશ્મનો સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. તમામ જગ્યાએ અત્યારે શાંતિપૂર્ણ માહોલ છે, પરંતુ હાલ અત્યારે સુરતમાં જે ઘટના બની છે તેને લઈને તમામ સુરતવાસીઓ, જે ભક્તો છે, ગણેશ ભક્તો છે, તેમાં પણ ક્યાંક રોષ ભભૂકી ઉઠ્યો છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે દિવ્યેશ પરમાર જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર. દિવ્યેશ, સુરતના સૈયદપુરા વિસ્તારમાં જે ગણેશ પંડાલ પર પથ્થરમારો થયો, શું વિગત?
ચોક્કસ જે પ્રકારે મોડી રાત્રે આ આખો મામલો સામે આવ્યો છે, જેમાં ગણેશ પંડાલ પર જે અસામરિક તત્વો છે તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને જાતિ વિષયક જે પ્રકારે કહી શકાય કે ધાર્મિક નારેબાજી પણ કરવામાં આવી હતી, જેને લઈને આખો મામલો છે તે વિખરાયો હતો અને ગણેશ ભક્તો જે છે તે ગણેશ ભક્તોએ આખી પોલીસ ચોકીને ઘેરાબંધી કરી હતી. ઘટનાના પગલે તાત્કાલિક જ જે પ્રકારે પોલીસ છે તેમના ધારે ધારા ઉતારી દેવામાં આવ્યા હતા અને અંદાજિત કહી શકાય કે એક હજારથી વધુ પોલીસ અને પોલીસના અધિકારીઓ જે છે ખુદ સુરત પોલીસ કમિશનર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે તપાસ છે શરૂ કરી હતી અને તેમાં ક્યાંય ને ક્યાંય કોમી એકતા જળવાય નહીં તે પ્રકારનો આખો માહોલ સર્જાયો હતો અને એ પ્રકારે અસામરિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યાંને લઈને આખો મામલો વિસ્તાર્યો હતો. અને ત્યારબાદ જે પ્રકારે ગૃહ રાજ્યમંત્રી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમણે જે પ્રકારે નિવેદન આપ્યું હતું કોઈ પણ તમારા છોડવામાં આવશે નહીં અને સુરતની પેલી કિરણ આવશે ત્યાં સુધીમાં તમામ જે પથ્થરબાજો છે તેની અટકાયત છે તે કરી લેવામાં આવશે. અને તેવી જ રીતે પોલીસે મોડી રાત્રે જે પથ્થરબાજો છે તે ઘરમાં ઘૂસીને બહારથી પોલીસને ગેરમાર્ગે દોરવા માટે તાળા માર્યા હતા, પરંતુ પોલીસે આ તાળા તોડીને પણ આ તમામ પથ્થરબાજો જે છે અંદાજે સત્યાવીસ થી વધુ પથ્થરબાજો છે તેમની અટકાયત કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે પ્રકારે મામલો સામે આવ્યો છે ત્યારે બાદ જે પ્રકારે અમુક લોકો છે તેમના દ્વારા વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી, તો અમુક વાહનો છે તે સળગાવી દેવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલા વચ્ચે જે પ્રકારે ખુદ સુરત પોલીસ કમિશનર દ્વારા આખો મામલો થાળે પાડવા માટે પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. હળવો લાઠીચાર્જ પણ કરાયો હતો અને ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. કારણ કે જે પ્રકારે હજારોની સંખ્યામાં જે ગણેશ ભક્તો છે તે પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા અને તેમને વિખેરવા માટે થઈને હળવો લાઠીચાર્જ કરવાની પણ પોલીસની ફરજ પડી હતી. એકંદરે જે પ્રકારે ગૃહમંત્રી દ્વારા જે પ્રકારે આખો મામલો જે પ્રકારે કહેવામાં આવ્યું હતું, જે પ્રકારે નિવેદન આપ્યું હતું તે મુજબ વહેલી સવાર થતાની સાથે જ આ તમામ સત્યાવીસ જેટલા જે પથ્થરબાજો હતા તેની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી
દિવેશ, અત્યારે જે મામલો થાળે પડી ગયો છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે સમગ્ર જગ્યાએ શાંતિ દેખાઈ રહી છે. અત્યારે હાલ સુરતમાં કેવી સ્થિતિ દેખાઈ રહી છે?
બિલકુલ છે, હજુ પણ બસો થી વધારે પોલીસ કર્મચારીઓ જે છે તે તૈનાત છે. કારણ કે જે પ્રકારે મોડી રાત્રે આખો મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ જે છે તે સતત સતત ખડે પગે છે. અત્યારે જે પ્રકારે મામલો છે જે શાંત છે અને કારણ કે જે પ્રકારે તમામ જે કામકાજ અર્થે જવાવાળા લોકો છે તે પોતાની રાબેતા મુજબ જે જીવનશૈલી છે તેની શરૂઆત કરી દીધી છે અને તમામ લોકો રાબેતા મુજબ પોતાના કામ અર્થે પણ નીકળી ચૂક્યા છે. પરંતુ હજી પણ પોલીસ જે છે તે સતત ને સતત ડ્રોન દ્વારા આ તમામ વિસ્તાર પર નજર રાખી રહી છે. કારણ કે જે પ્રકારે ખૂબ જ તમકીભર્યું વાતાવરણ મોડી રાત્રે થયું હતું ને તે પ્રકારનો માહોલ ફરીથી ન સર્જાય તે માટે થઈને તમામ ગલીએ અને તમામ જે ચોક છે ત્યાં તમામ જગ્યા પર પોલીસ બંદોબસ્ત છે તે હાલ જોવા મળી રહ્યો છે. અને બસો થી વધારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે, એસીબી ડીસીબી સહિતના જે અધિકારીઓ છે તે પણ અત્યારે ઘટના સ્થળે છે અને તમામ જે વિસ્તારો છે તે તમામ વિસ્તારની અગાસીઓ અને ડ્રોન કેમેરાથી તમામ પર નજર રાખી રહ્યા છે.
જી
કારણ કે જે પ્રકારે મોડી રાત્રે પોલીસ આવી પહોંચી હતી, પરંતુ કોઈને પણ પોલીસને ડર ન હોય તેમ બેખોફ રીતે સામ સામે પથ્થરબાજી થતી હતી. આ પથ્થરબાજીમાં ડીસીપી જે ગુજર છે તેમને પણ ક્યાંય ને ક્યાંય ઈજા પહોંચી હતી. મહત્વનું કહી શકાય કે આ સમગ્ર મામલામાં બે પોલીસ કર્મચારીઓ જે છે તે પણ ઈજાગ્રસ્ત થયા છે. એટલે એકંદરે કહી શકાય કે ફરીથી આ પ્રકારે શાંતિ જળવાય નહીં અને શાંતિભર્યો માહોલ બન્યો રહે તે માટે થઈને આખા વિસ્તારમાં અત્યારે પેટ્રોલિંગ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે.
જી
અને વિગત મોડી રાતથી જ તમામ વિસ્તારમાં જે પ્રકારે પોલીસ છાવણીમાં ફેરવાયો હોય તે પ્રકારનો માહોલ ગત મોડી રાત્રેથી જ કરી દેવામાં આવ્યો. હજુ પણ ત્યાં બસોથી વધારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ મોજૂદ છે, જેથી કરીને શાંતિ જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારની જે શાંતિભર્યું વાતાવરણ છે તેમાં કોઈ પણ પ્રકારની ખલેલ ન પહોંચે અને તેની તમામ તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત જે છે તે હાલ ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. જી.
જી દિવેશ, સમગ્ર માહિતી આપવા બદલ અને અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો સુરતમાં હાલ સ્થિતિ કાબૂમાં છે. તમામ જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે સુરતવાસીઓ છે તે પોતાના કામ ધંધે લાગી ગયા છે, પરંતુ આવું શાંતિ ડહોળવાના પ્રયાસ ફરી ન થાય તેના માટે હજુ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. મોડી રાત્રે જે ગણેશ પંડાલ પર જે પથ્થરમારો થયો હતો તેને લઈને સત્યાવીસ લોકોની અટકાયત પણ કરવામાં આવી છે અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા બપોર બાદ ખાસ તેના સૂચનો માટે જે કોન્ફરન્સ છે તે પણ યોજવામાં આવી રહી છે.
સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યાં આજે પાંચ લોકો દ્વારા અમારી આસ્થા એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. હું આખી રાત જાગેલો છું, અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું, આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું, બધાને જ ન્યાય અપાવીને જ જપીશ.
हिंदी में, gujarati में?
कोई भी चलेगा सर आपको।
आ, आज रात को एक घटना बनी थी जिसमें गणेश पंडाल के ऊपर जो है कुछ जो है छोटी उम्र के लड़कों ने पत्थर मारा था। जो पुलिस बंदोबस्त में थी उन बच्चों को वहाँ से वहाँ से तुरंत लाया गया जो है।